બરાબર. હવે કોઈ પણ જ્યારે સફળ થાય તો એમાં સંગઠન જે મહત્વનું હોય છે અને એવું કહેવાય કે ભાજપનું સંગઠન બહુ મજબૂત છે, કોંગ્રેસનું સંગઠન મતલબ જે નબળું પડ્યું છે, એ સંગઠન નબળું પડવાના અભાવે અત્યારે હાલ આ જે કંઈ પરિસ્થિતિ ઉદ્ભવી રહી છે.
મહત્વની. ને સંગઠનમાં એક એવું શું છે કે અમારા 75થી વધુ આગેવાનો એ પક્ષ છોડીને ગયા. સામાન્ય લોકોએ અમે ઘણી વખત આ ચર્ચા કરી કે પક્ષ છોડનારા બે પ્રકારના માણસો છે.
હમ
એક ભારતીય જનતા પાર્ટીની હિન્દુત્વવાળી વિચારધારા, નરેન્દ્ર મોદીનો એનો ચહેરો બહુ ગમતો હતો, બહુ બોલે એ બહુ ગમતું હતું, બરાબર છે.
હમ હમ હમ
એ એક લાલચથી ગયા કે ભાઈ આવું મારે આમ આ વિચારધારા મને પસંદ આવી.
બરાબર બરાબર.
બીજો વર્ગ જે ગયો છે એ પ્રદેશની અંદર કંઈ ને કંઈ નેતૃત્વમાંથી એને નારાજગી હતી.
હમ બરાબર.
બે પ્રકારના ગયા છે. જ્યારે વિચારધારા બદલી નાખે એના પ્રત્યે અમારો કોઈ રસ નહીં.
હમ
નરેન્દ્રભાઈ ગમ્યા તો જાય, ભાજપ ગમી તો જાય, એમાં તો બરાબર છે, એને વિચારધારા બદલી નાખી.
બરાબર.
હવે છૂટાછેડા જ લીધા છે તો પછી કઈ સવાલ છે.
બરાબર.
પણ જે લોકો ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિમાં રહેવું હતું અને પ્રદેશના આગેવાનો કે એની કંઈક મેન્ટાલિટીના કારણે ગયા છે, એ ચિંતાનો વિષય હતો અને એ ચિંતાનો વિષય પક્ષે સોલ્વ આઉટ કરવો જોઈએ.
હમ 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 બરાબર. બરાબર.
એમાં દિલ્હીની નેતૃત્વગીરીએ પડવું જોઈએ. આવી મેં વાત પણ કરી હતી, મીડિયાની સમક્ષ કરી હતી અને રાહુલજી સમક્ષ પણ કરી હતી કે ભાઈ કોંગ્રેસ ખોટી રીતે કોઈ ન છોડે.
બરાબર. હમ બરાબર. હમ હમ
મારે દાખલા તરીકે હું કોંગ્રેસની અંદર છું તો લોભ લાલચ તો અમારી પાસે આવે છે, બરાબર, નાના અમે છીએ પણ આવે, પણ અમે એનાથી અલિપ્ત રહીએ છીએ.
બરાબર. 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 હમ હમ
તો કાલ મને દાખલા તરીકે કોઈ પ્રમોશન નહીં મળે, મને પ્રવક્તામાંથી કાઢી મૂકશે, મને ટિકિટમાં, તો અમે પગથિયા ચડતા જ નથી.
બરાબર.
ટિકિટ લેવા માટે પગથિયા નથી ચડતા, અમે પદ લેવા માટે નથી ચડતા.
બરાબર.
એવા ખૂબ ઓછા આગેવાનો છે, એ પૈકીના અમે લોકો છીએ.
હમ હમ બરાબર.
તો ન આપે તો ન આપે, પણ તમારા મોટામાંથી કોંગ્રેસની ને દેશના હિતમાં વાત કરતા કોણ તમને અટકાવી શકવાના છે?
બરાબર.
બરાબર. તો એવા લોકો ગયા છે એનું મને દુઃખ છે કે જે અહીંની પીડાથી ગયા છે અને ખરેખર ન જવાનું અને કમલમના સાસ લેવાની ફરજ પડી છે.
બરાબર. બરાબર.
તો એવા લોકો એ પક્ષ માટે નુકસાનકારક છે. એ પક્ષ એવા લોકોથી પક્ષ સંગઠન તૂટ્યું થોડું.
બરાબર. હવે પક્ષમાં એવું કહેવાય કે પછી ઘણા સમયથી જાતિવાદ પણ વકર્યો છે, બરાબર છે? ધારો કે કોઈ પણ ચૂંટણી આવે તો પાટીદાર સમાજનું જૂથ મિટિંગો કરે, ઠાકોર સમાજ કે કોળી સમાજનું જૂથ હોય, એ ક્ષત્રિય સમાજનું હોય, મતલબ આ જે આખો જાતિવાદ જે ખરો એનો હવે શું ઉકેલ શું?
નહીં, જો સમાજ મિટિંગો કરે છે ને, જે કોઈ પણ કરતા હશે, સમાજ પાટીદાર સમાજ કરતા હશે, અમારા સમાજના આગેવાનો વચ્ચે અમે પણ હાજર રહ્યા છીએ, કોળી સમાજના આગેવાન, ઠાકોર સમાજના આગેવાન, દલિત સમાજ, એ મિટિંગો કરે. એનો એક મુખ્ય હેતુ તમને કહું કે આપણે સૌ એક રહીને કોંગ્રેસને મજબૂત બનાવીએ અને આપણા ભાઈમાંથી કોઈ ઓછા ન થાય. આવા બે મુદ્દા હતા પ્રથમ.
બરાબર.
પણ પરસેપ્શન એવું ડેવલપ થઈ જાય છે કે આ કોળીને કંઈક લેવું છે, આ પટેલોને કંઈક લેવું છે, કોંગ્રેસને દબાવી છે, આવું થઈને બહાર આવે.
બરાબર.
ખરેખર એવું એટલું બધું નથી.
હમ.
હા, હવે વાત રહી જાહેર જીવનમાં છે, તો મહત્વાકાંક્ષા તો સૌને હોય કે ભાઈ સમાજને એ પ્રભુત્વ મળે.
બરાબર. હમ.
પાટીદાર સમાજ એક એવો સમાજ છે કે એ સમાજ જ્યાં બેસે ત્યાં આદર્શ પૂરો પાડે છે.
હમ હમ. બરાબર.
આ ગુજરાતની અંદર સૌથી વધુ ચેરિટી કરનારો સમાજ પાટીદાર સમાજ છે.
બરાબર.
બરાબર. હું તમને એક જ નામ આપું, એક સુરતનું એક ટ્રસ્ટ છે, મીડિયા વચ્ચે કંઈ આવતું નથી.
હમ હમ. બરાબર.
એ ટ્રસ્ટે આદિવાસી વિસ્તારોમાં આખા ભારતમાં 350 સ્કૂલો બનાવવાની પ્રતિજ્ઞા લીધી, 251 બની ગઈ.
બરાબર.
તો પાટીદાર સમાજ છે, એને ફંડ પણ એનું મળ્યું.
હમ. હમ.
તો એ અપેક્ષિત એટલા માટે છે કે એ સંસ્થાઓ બનાવે છે, એજ્યુકેશન સિસ્ટમ ઊભી કરે છે. આરોગ્યની વાત કરો, તમે ગુજરાતની અંદર નજર સામે જેટલા જેટલા સામાજિક સંસ્થાઓ ચલાવતા હોય આરોગ્ય વિશે, એમાં કઈ પાટીદાર દર્દી તરીકે જતો નથી.
હમ. હમ. હમ.
તો એ છે. ધાર્મિક સંસ્થાને લઈ લો તમે, અંબાજીના પગપાળા જેટલા જેટલા સમિયાણા હશે તમે જોજો પાટીદારો છે.
બરાબર. બરાબર.
તો પાટીદાર સમાજ જે છે એક ભદ્ર સમાજ છે.
હમ.
એની વિચારવાની શક્તિ એટલા માટે મજબૂત બની કારણ કે સુખી સંપન્ન છે, એને અર્થોપાર્જનનો કોઈ પ્રશ્ન નથી.
બરાબર. બરાબર.
એવા લોકો બહાર આવી આવી અને સામાજિક પ્રવૃત્તિ કરે છે, એના કારણે થોડુંક અમથું ઓજસ છે, એટલે એનો પ્રભાવ છે.
બરાબર. બરાબર.
પ્રભાવ માત્ર એને સમાજમાં નથી, અન્ય સમાજમાં બી એનો પ્રભાવ છે.
બરાબર.
અન્ય સમાજમાં જે માણસનો, જે સમાજનો પ્રભાવ હોય એ સમાજને રાજકીય રીતે કોઈ દી અવગણી ન શકાય.
બરાબર.
આ તમે બરાબર સમજવાનો પ્રયત્ન કરો. જે સામાજિક રીતે, જે શૈક્ષણિક રીતે, જે આરોગ્યની રીતે, કે ધાર્મિકની રીતે જે ચેરિટી કરનારો સમાજ હોય એ સમાજને કોઈ રાજકીય પક્ષ અવગણે તો રાજકીય પક્ષને નુકસાન.
બરાબર. હમ હમ. હમ હમ. બરાબર. બરાબર.
તમારે સમાધાનકારી વલણ અપનાવવું પડે કે ભાઈ તમે કોંગ્રેસ કેમ ગમતી હતી ભાઈ, અમારે શું તકલીફ છે, તમે કયો ફેરફાર કરી નાખી થોડોક.
બરાબર. બરાબર.
આ ભાવ ઊભો કરવો પડે કોઈ પણ પક્ષે.
બરાબર.
એ પક્ષે ભાવ ન ઊભો કરે તો એ નુકસાન જાય.
બરાબર. એટલે તમે કીધું એમ કે ભાઈ પાટીદાર સમાજનો અન્ય સમાજો પર પ્રભાવ પડે, કોંગ્રેસમાં કેટલો પ્રભાવ છે પાટીદાર?
ને કોંગ્રેસમાં પ્રભાવને ન પ્રભાવ કરતા પ્રશ્ન એ છે કે કોંગ્રેસ જે રીતે અત્યારે જે રીતે કામ કરી રહી છે, દેશની અંદર જે જાતિગણનાનો મુદ્દો જે અત્યારે પ્રભાવિત છે, અહીંયા ગુજરાતમાં પણ એ મુદ્દાને લઈને ચર્ચાઓ ચાલે છે.
અમે પક્ષના એક પ્રહરી તરીકે અમે એ ટ્રેક ઉપર તો અમે સંમત છીએ, પણ અંશતઃ અમને ક્યારેક એવું લાગે કે જે રીતે ભારતીય જનતા પાર્ટી અને સંઘવાળા લોકોએ જે ધાર્મિક મુદ્દાને જે અભડાટ લગાડ્યો, એનાથી આ દેશમાં વિભાજન પરિસ્થિતિ સર્જાણી.
બરાબર, બરાબર.
ભાઈચારો જે હતો સર્વધર્મ સંભાવનો એ તૂટ્યો. એના કારણે તમે સત્તા ટેકી રહી, પણ ગામડા ગામની અંદર જે પરિસ્થિતિ છે એ નાજુક બની. એવી જ પરિસ્થિતિ જાતિવાદી વલણ અપનાવનારી રાજકીય પક્ષને પણ એને ભોગવવાનો વારો આવશે.
બરાબર.
એ જો એવી જાતિવાદી અપનાવે કે જેના કારણે હા, તમે રાજકીય પરિપ્રેક્ષમાં તમે તમારા સમાજમાંથી એક આગેવાનને મોટો કરો, એ સમાજને તમે ખેંચવાનો પ્રયત્ન કરો તો એ બરાબર છે, રાજનીતિ છે.
બરાબર.
તમારે અલ્ટરનેટ તો તમારા મત લેવાના છે ને, અને મતથી તમારા પ્રભાવિત મત લેવામાં તમારા પ્રભાવિત પરિસ્થિતિમાં રહેવું હોય તો તમારે એ સમાજને પણ પ્રમોશન આપવું પડે.
બરાબર.
હવે તમે એ સમાજને પ્રમોશન ના આપે તો નુકસાન તો પાર્ટીને જવાનું છે. દાખલા તરીકે પાટીદાર સમાજના 5 આગેવાનોને તમે પ્રમોશન, સારા સક્ષમ માણસોને તમે પ્રદેશ સમિતિમાં તમે સ્થાન નથી આપતા કે તમે નથી આગળ કરતા, તો એનું નુકસાન કોઈ સમાજને નથી, એ આગેવાનને નથી, તો પક્ષને છે.
બરાબર, બરાબર, બરાબર.
તો પક્ષે એ વસ્તુ વિચારવાની છે.
બરાબર.
અમે લોકોની ડિમાન્ડથી અમને મળી જાય એવી વસ્તુ નહીં, પણ અમે દૂર બેઠા બેઠા આપણે એટલું વિચારી શકીએ જે સામાજિક રીતે જાતિવાદમાં માનતા નથી, અમારા જેવા ધર્મમાં માનતા નથી, એવી કઈ પ્રવૃત્તિ, એવા લોકો દૂરથી બેસીએ. દાખલા હું આજ પાર્ટીમાં ના હોઉં અને હું બહાર બેઠો હોઉં, હું તમારી જગ્યાએ હોઉં, તો હું એટલું તો વિચારું કે બેલેન્સ કરતા નથી આવડતું, તો બેલેન્સ કરવું જોઈએ.
બરાબર, બરાબર.
અને બેલેન્સ કરવા માટે માત્ર ને માત્ર SC ST OBC SC ST OBC કરવાથી કે હું એમ કહું કે સવર્ણ સવર્ણને પટેલ પટેલ કરવાથી એ રાજનીતિ નથી. જાતિવાદથી સરદાર પટેલ, પંડિત નહેરુ અને મહાત્મા ગાંધીજી એ વાણિયા બ્રાહ્મણને પટેલ હતા.
બરાબર.
તો એને એસસી એસટી ઓબીસી અને સમાજને લાભો એને સૌથી એ ત્રણેય સમાજને નથી મળ્યા.
બરાબર.
પહેલી પંડિત જવાહરલાલ નહેરુની મિનિસ્ટ્રીની અંદર વાણિયા બ્રાહ્મણ પટેલો હતા.
બરાબર.
અમે તો કહીએ છીએ કે રાહુલ ગાંધી, ગાંધીજીએ જેમ એક પટેલને રાખ્યા હતા એમ રાહુલ ગાંધી પણ એક પટેલને રાખે બાજુમાં.
બરાબર.
દેશની અંદર પટેલ જોઈએ.
બરાબર.
અને પટેલ તમે સાથે રાખશો તો નુકસાન નથી.
બરાબર.
મને કહો કે પટેલની સાથે ધંધો કરવો ગામને ગમે, પટેલની સાથે વ્યવહાર થવું ગમે, પટેલને પાડોશી રાખવો ગમે, પટેલ સાથે મુસાફરી કરવી ગમે, તો પટેલ રાજનીતિમાં કેમ ના ગમે?
બરાબર.